નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ભાદરવા રોડ સાકરદા પાસે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. વડોદરાના ભાદરવા રોડ સાકરદા પાસે અકસ્માત સર્જાયો. અકસ્માતનું કારણ જાણવા મળ્યું નહીં. કેટલા જાનહાનિ થઈ છે, ઘાયલ થયા છે, કેટલા જણના મોત થયા છે તે હજુ સુધી માહિતી મળી નથી. તમામ લોકોને એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. જે રીતના એક્સિડન્ટ થયું છે, ભયજનક એક્સિડન્ટ થયું છે. અડાસ ગામનું મોસાળું જઈ રહ્યું હતું તેવા મેસેજ પ્રાપ્ત થયા છે. ગ્રામજનોએ તમામ ઇજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા. ડ્રાઈવરને પણ ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો. લોકટોળા જામ્યા હતા. તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. એક જણનું મોત થયું છે. સાકરદા પાસે થયો અકસ્માત. સાકરદા પાસે ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માતની વાત આવી સામે. 15થી વધુ લોકો થયા છે ઘાયલ. તમામ ઘાયલ અને સારવાર અર્થે ખસેડાયા એસએસજી હોસ્પિટલ. 10થી વધુ 108 ઇમરજન્સીને ગાડીઓ પહોંચી સ્થળ પર. એસએસજી હોસ્પિટલમાં ઘાયલ અને સારવાર અર્થે તબીબોની ટીમ ખડે પગે. ઇમરજન્સી વિભાગમાં તમામ ઘાયલોને આપવામાં આવી રહી છે સારવાર. 30 જેટલા ઘાયલોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા એસએસજી હોસ્પિટલ. આઈસર અને ટ્રક વચ્ચે થયો હતો અકસ્માત. ટ્રકનો ડ્રાઈવર હાલમાં ફસાયેલો હોય કરવામાં આવી રહ્યું છે રેસ્ક્યુ. 108ની ટીમ હાલમાં પણ સ્થળ પર.
લગભગ 10 વાગ્યાની આજુબાજુ અમને કોલ મળેલો હતો 108ની અંદર, જેની અંદર એવું જાણવા મળેલું હતું કે ટ્રક અને આઈસર વચ્ચે એક્સિડન્ટ થયેલું છે સાકરદા ગામની આગળ, જેની અંદર 25થી 30 લોકો ઘાયલ થયેલા હતા. જેને હિસાબે અમે આણંદ જિલ્લાની 2 તેમજ વડોદરા જિલ્લાની 9 એમ કરીને 11 108 એમ્બ્યુલન્સ અસાઇન કરેલી હતી અને જેમાં 31 જેટલા પેશન્ટને અમે લોકોએ એસએસજી હોસ્પિટલમાં પ્રી હોસ્પિટલ કેર આપતા આપતા શિફ્ટ કરેલા છે. આપનો પરિચય? મારો પરિચય બિપિન ભેટારિયા, પ્રોગ્રામ મેનેજર, વડોદરા અને આણંદ જિલ્લો.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे आपके अपने शहर वडोदरा में एरिना है।